ગઈકાલે એક ભક્તિનગર પોલીસ સ્ટેશનનો વાલ્કેશ્વર સોસાયટી મેઇન રોડ છે શ્રીનગર શેરી નંબર ત્રણ ઉડકો પોલીસ ચોકી વિસ્તારમાં એક બરકત અલી ગુલામ હુસૈન લાખાણી નામના ઈસમ છે એમનું ઉંમર વરસ સિત્તેર એ સિનિયર સિટીઝનનું મૃત્યુ થયેલું એમનો ખૂન કરવામાં આવેલું અને ઘરની અંદર જ એમની લાશ હતી અને એ બાબતે ગળામણા ભાગે ને પેટના ભાગે ને છાતીના ભાગે ચક્કુના નિશાનો છે એટલે બીએનએસ કલમ એકસો ત્રણ ત્રણસો બત્રીસ ક તથા બસો ત્રેવીસ મુજબનો ગુનો દાખલ કરેલો છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં અને હાલ પીઆઈ તપાસ એની કરી રહ્યા છે હાલ તપાસ ચાલુ છે હાલ તો પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અલગ અલગ એંગલથી અને એમાં કોઈ ક્લુ મળશે કંઈ હિટ મળશે તો એ દિશામાં તપાસ કરવામાં આવશે અને તમામ પ્રકારના પ્રયત્નો કરવામાં આવશે જેથી ગુનો ડિટેક નથી હા હાલમાં મૃદ્ધ એકતા એકલા રહેતા હતા એમના

કઈ પુરાવો મળે ને ઇન્વેસ્ટિગેશનમાં અને આગળની તપાસ થાય ને એ દરમિયાન આરોપી પકડાય ત્યારે ખ્યાલ આવે જાણ ભેદું તો હશે જેવું માની લેવામાં આવે છે પણ હવે કોણ હશે એ બાબતે તપાસ બનાવ અંદાજે ગઈકાલના બપોરથી સાંજના ટાઈમ દરમિયાન બનેનાઓનું જણાઈ આવેલ છે અને વીસ રાતના વીસ ત્રીસ વાગે જ્યારે એમના છોકરાને મોકલ્યા કોઈ માણસે એમના સંબંધીને ત્યારે ખબર પડી એટલે બનાવ એ વીસ ત્રીસ પહેલા ગમે ત્યારે દિવસ દરમિયાનનો હોય છે